સાવરકુંડલાનગરપાલિકામા કાયમી નોકરીની લાલચ આપી સફાઈ કામદારો પાસેથી પૈસા લેવામાં આવતા ચીફ ઓફિસર નગરપાલિકાને કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી. સાવરકુંડલાનગરપાલિકામાં કાયમી નોકરીની લાલચ આપી સફાઈ કામદારો પાસેથી પૈસા લીધેલ છે, તેની સામે કાર્યવાહી કરવા સફાઈ કામદારો દ્વારા ચીફ ઓફિસર નગરપાલિકા સાવરકુંડલાને કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. દાનાભાઈ પરમાર, રાજુભાઈ પરમાર, કપિલભાઈ બેરડિયા તેમજ રાજુભાઈ પરમાર દ્વારા જણાવવામાં આવેલ છે કે સાવરકુંડલા નગરપાલિકામાં વર્ષ બે હજાર એકવીસમાં સફાઈ કામદારની ભરતી થયેલ હતી. તેના અનુસંધાનમાં નિકુલભાઈ વિઠલાણી તથા હેમાંગભાઈ ગઢિયા તેઓએ સાવરકુંડલા નગરપાલિકાના સફાઈ કર્મચારીઓને બાહેંધરી આપી હતી કે કાયમી નોકરી આપવાનું કહી અમારી પાસેથી પૈસા લીધેલ છે, જેમાં દાનાભાઈ પરમાર રૂપિયા ચાર લાખ આપેલ હતા, બંસીભાઈ પરમાર રૂપિયા પાંચ લાખ આપેલ હતા, રાજુભાઈ પરમાર સાડા ત્રણ લાખ આપેલ હતા તથા કપિલભાઈ બેરડિયા પાસેથી સાત લાખ આપેલ હતા, તેમજ રાજુભાઈ પરમાર પાસેથી સાડા ત્રણ લાખ લેવામાં આવ્યા હતા. આ લોકો વારંવાર અમોને આજકાલનું કહેલ અને આજ દિન સુધી પૈસા પરત આપેલ નથી અને અમોને વારંવાર ધમકી આપવામાં આવે છે, જેથી આસામીઓ સામે ધારાસર થાય તેવી અમારી વિનમ્રતા સાથે માંગણી છે તેમ જણાવવામાં આવેલ છે. Report by Sarfaraz Khokhar, Amreli.
મારું નામ નરેશભાઈ બચુભાઈ સોલંકી છે. વાલ્મીકી સમાજ ગુજરાત સફાઈ ટ્રેડ યુનિયનનો પ્રદેશ પ્રમુખ તરીકે છું. હાલ બે હજાર એકવીસમાં ભરતી પ્રક્રિયા થઈ હતી સાવરકુંડલા નગરપાલિકાની અંદર. એમાંથી જે પૈસા નગરપાલિકા દ્વારા ઉઘરાવવામાં આવ્યા હતા ત્યાંના અધિકારીઓએ, તો ચાર ચાર પાંચ પાંચ લાખ રૂપિયા ઉઘરાવવામાં આવ્યા હતા, જેથી કરીને આજ દિન સુધી પૈસા પરત કરવામાં આવ્યા નથી કે તમને કાયમી નોકરી આપીશું. એ રીતે આ એક વાલ્મીકી સમાજ એક એક નાનકડો વર્ગનો કર્મચારી હતા અને એ લોકો બિચારા તદ્દન હંગામી રીતે કામગીરી કરતા હતા. તો આજ દિન સુધી પૈસા જે પરત માંગવા જઈએ તો ગમે તેમ અભદ્ર વર્તન કરી રહેલા છે. એક નકુલ વિઠલાણી કરીને છે અને એક હેમંત ગઢિયા કરીને છે.
શું છે સાહેબ?
મારી માંગ જે તે આ મારા કર્મચારીઓના પૈસા જો પરત નહીં કરે આજની તારીખ સુધી, તો હું આ મારા ઉપવાસ પર બેસી જઈશ. પચીસ લાખનું કૌભાંડ થયું છે. આ સાવરકુંડલા નગરપાલિકાએ કરવામાં આવ્યું છે. પ્રતિનિધિના પતિ દ્વારા આ કામ કરવામાં આવ્યું હતું. એ અને નકુલ વિઠલાણી મિલીભગતના કારણે આ મોટો મોટો કૌભાંડ કરવામાં આવ્યો હતો. એકવીસ દ્વારા ભરતી કરવામાં આવી હતી અને એ લોકોના આશ્વાસન આપેલું કે તમને ભરતી કરવામાં કાયમી નોકરી તમને આપવામાં આવશે, તમે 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 એક એક વ્યક્તિ તરીકે ચારથી પાંચ પાંચ લાખ રૂપિયા આપો અમને, એટલે અમે તમને કાયમી નોકરી આપીશું.
જ્યારે જ્યારે હા
શાસન ભાજપ સરકારનું શાસન. મૂળ સાત મૂળ આઠ જણના પૈસા હતા, એમાંથી ત્રણ જણને પરત કરેલા છે અને એના વિડીયો પુરાવા અમારી સાથે છે.
હા હા હા.
અને જો આનું થાય તો આજે આજ આજ બપોર સુધીમાં એની એફઆઈઆર દાખલ કરવામાં આવશે સાવરકુંડલા નગર સાવરકુંડલા પોલીસ સ્ટેશનની અંદર.
હા.
બસ આ જ છે ને, એવું થાય તો કદાચ અમરેલી એસપી સાથે આ બાબતની ફરિયાદ આપવા અમે જવાના છે.
હા.
હા, પોલીસ સ્ટેશન સાવરકુંડલા ગયા હતા, પણ અરજી લઈ લીધેલી છે અને ટૂંક જ સમયમાં નિરાકરણ લાવે એ પ્રયત્ન કરી રહ્યા છે. જય ભીમ! જય ભીમ! જય ભીમ! જય ભીમ! ચોર છે, ચોર છે! નકુલ વિઠલાણી ચોર છે! ચોર છે ભાઈ, ચોર છે! ચોર છે ભાઈ, ચોર છે! ચોર છે ભાઈ, ચોર છે! હમારી માંગે, હમારી માંગે, હમારી માંગે.